આપણે ગલકા લીધા છે, તો ગલકાને આપણે શાક બનાવવાનું છે. આખા ગલકાનું શાક બનાવવાનું છે. તમે આખા ગલકાનું શાક ક્યારે બનાવ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો અને તમે કઈ રીતના બનાવો છો એ મને કહેજો, તો હું એવી ટ્રાય મારું. આજે હું બનાવું છું એવી ટ્રાય મારી જોજો. આપણે આવી રીતના ડૂંટિયા બહાર કાઢી લેવાના. એકદમ પહેલાં સાલ ઉતારી નાખવાની છે અને પછી સડતા વાર નથી લાગતી, ફટાફટ સડી જાય છે. આપણે સરસ સાલ ઉતારી નાખી છે, મસ્ત બનાવી નાખ્યા છે. તો આપણે એને આખા થાય ને એવા કટિંગ કરી નાખવાના છે. આ એવડી સાઈઝના બનાવવાના છે. આને આપણે આખા બનાવવાના છે. આખા ગલકાનું શાક કટિંગ થઈ ગયા છે. હવે આપણે મસાલો બનાવીશું. તો આમાં આપણે પાણી એડ કરવાનું, પાણીમાં એને ડુબાડી દેવાના છે. આપણે ત્યાં મસાલો તૈયાર કરી નાખીએ. આપણે આ લસણવાળું મરચું બનાવ્યું છે. લસણની કળી ખાંડી અને એમાં મરચું બનાવી કરી નાખ્યું. આ લસણવાળું મરચું બનાવ્યું. આપણે એમાં નાખીશું હળદર, એમાં નાખીશું થોડીક હિંગ, ધાણા જીરું નાખીશું. આપણે આ ચણાનો લોટ લીધો છે, તો આપણે અડધી ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. સેજ અમથી આપણે ખાંડ નાખીશું, ખાલી સ્વાદ પૂરતી જ નાખવાની છે. આપણે એમાં તેલ એડ કરી અડધું પાવડું તેલ નાખવાનું છે. આપણા મસાલા સરસ તૈયાર છે. આપણે એને તેલ નાખી અને મિક્સ કરી દઈશું. આપણા મસાલા એકદમ મિક્સ થઈ ગયા છે. આપણે ગલકાને પાણીમાંથી બહાર કાઢી દઈશું. પાણીમાંથી બહાર કાઢી અને એમાં આપણે થોડા થોડા કાપા મૂકવાના છે. કાપા મૂકીને આપણે મસાલો ભરવાનો છે. આપણે આવી રીતના મસાલો ભરી દેવાનો છે. આપણે હવે એનું શાક બનાવી લેવું. આપણે ગલકાના મસાલો સરસ ભરી દીધો છે. એકદમ મસાલો સરસ ભરાઈ ગયો છે. તો આપણે એનો વઘાર કરીશું. એક પાવડું તેલ નાખીશું. એક પાવડા પર થોડુંક આપણે નાખીશું. આપણે આખા જીરાનો વઘાર કરવાનો છે. આપણે મીઠા લીમડાના પત્તા એડ કરીશું. આપણે એની અંદર હિંગ એડ કરીશું. આપણે ટમેટાં નાખીશું. ટમેટાં નાખી અને આપણે સરસ હલાવીશું. આપણે એમાં ગલકાને મૂકી દેવાના છે. આપણે એને થોડી થોડી વારે હલાવીશું. આપણે થોડા એને તળાવા દેવાના. આપણો મસાલો વધ્યો તો એ આપણે ઉપર એડ કરી દઈશું. આપણે ઉપર થોડુંક પાણી નાખીશું. સાઈડમાં સાઈડમાં પાણી નાખી અને સેજ અમથું ફેરવી નાખીશું અને પછી આપણે એને સરસ આપણે હવે ઢાંકી દઈશું. આપણે હવે શાકને જોઈ લઈશું. સરસ શાક થઈ બની ગયું છે. તો આપણે એને સેજ હલાવી લઈશું. હાલો, આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં સેવ એડ કરીશું.
આપણે એમાં સેવ એડ કરીશું. આપણે આખા ગલકાનું શાક સરસ તૈયાર છે. હાલો, આપણે આખા ગલકાનું શાક સરસ તૈયાર છે. તો આપણે આખા ગલકાનું શાક, રોટલી, અથાણું અને ડુંગળી. હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.